18એ 18 આ યાદીમાં છે અને 50% જે લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક જે જિલ્લા બેંકના હોદ્દેદારો છે એમાંથી લેવામાં આવે છે અને 50 જે નામો છે એ ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો હોય એ હોદ્દેદારોમાંથી લેવામાં આવ્યા છે. જેમ કે પિયુષ ભીખાભાઈ બારૈયા, આ પિયુષ ભીખાભાઈ બારૈયા જે વર્તમાન પાલીતાણાના ધારાસભ્યના દીકરાશ્રી છે. ત્યારબાદ કહી શકાય કે પાલીતાણાના એપીએમસીના ડિરેક્ટર વિજયભાઈ ગોટી જે છે એમના ભાગીદાર મેરભાઈ છે એમના દીકરાને પણ લેવામાં આવેલા છે. આરડી સરવૈયા જેના બે ભત્રીજા જે અત્યારે વંડા શાખામાં ક્લાર્ક છે અને જેસર શાખામાં ક્લાર્ક છે એને પણ ગેરરીતિથી લેવામાં આવ્યા છે. નાગજીભાઈ માવજીભાઈ વાઘાણી પાલીતાણા. ત્યારબાદ 80 લોકોનું અમે જે યાદ કહી શકાય કે આની પહેલાં જે યાદી આપી હતી એ 80 લોકોની યાદીમાં આ બધાના જ નામ એ અમે જે આપ્યા હતા એ નામ આમાં મૂકેલા છે. ત્યારબાદ અમે જે વાત કરી હતી કે પાર્થ ગોપાલભાઈ મેર કે જે અત્યારે માજી ધારાસભ્ય કુરજીભાઈ ગોટીના ધંધાકીય ભાગીદાર ગોપાલભાઈ સાદુલભાઈ મેરના દીકરા અને ડાયરેક્ટર નાગજીભાઈ માવજીભાઈ વાઘાણીની લાગવગથી એ લાગેલા છે. આ યાદી અમે આજથી 20 દિવસ પહેલાં આપેલી હતી, જ્યારે કોઈ પણ પ્રકારના નામ રિલીઝ નહોતા થયા ત્યારે પણ અમે આ યાદી આપેલી હતી. ત્યારબાદ હર્ષિલ સતીશભાઈ મહેતા જે દીપકભાઈ કુરજાણી માલાણીના લાગવગથી કુંડલા બ્રાન્ચમાં અત્યારે નોકરી કરી રહ્યા છે. સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા જે બળદેવસિંહ રાણુભા સરવૈયાને લાગવગથી પોતાના દીકરા જેસર બ્રાન્ચમાં ક્લાર્ક તરીકે છે. ત્યારબાદ એક પિયુન ગારિયાધાર તાલુકામાં છે. બિપિનભાઈ ભોજાભાઈ લવતુંકા તે ડાયરેક્ટર છે અમિતભાઈ દેલુભાઈ લવતુંકા એની લાગવગથી લાગેલા. બળદેવસિંહ રણુભા સરવૈયા, સુરજીતસિંહ મહાવીરસિંહ ગોહિલ. ત્યારબાદ અન્ય ઘણા બધા જે નામો છે, હુંબલ દર્શનભાઈ, ત્યારબાદ દર્શનભાઈ હર્ષદભાઈ દવે, રાહુલ હિંમતભાઈ ડાંગર, હિરેનભાઈ વાલાભાઈ ડાંગર જે પૂર્વ ભાજપના હોદ્દેદાર રહી ચૂક્યા એના દીકરા છે. આ બધી જ યાદી જે અમે બોલ્યા હતા, આની પહેલાં જે નામો આપ્યા હતા એ તમામ જે નામો અમે ડિરેક્ટરની લિસ્ટ જે આપેલું હતું ભૂતકાળમાં, જેમાં પણ અમે નામ લીધા હતા મિતુલ કાંતિભાઈ ધાંધલા જે ડાયરેક્ટરના દીકરા છે. આજે આ જે યાદી જાહેર થઈ એ યાદીમાં એમનું નામ છે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા જે ડાયરેક્ટરના દીકરા છે, જે અમે ભૂતકાળમાં કહી ચૂક્યા છીએ, એના દીકરા અત્યારે આ યાદીમાં છે. 80મું નામ એનું છે. 64મું નામ છે શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ. આ જે 80ની યાદી છે એમાં 64મું નામ શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ જે વર્તમાન જે અત્યારે ડાયરેક્ટર છે ભાવનગર ડિસ્ટ્રીક્ટ કોઓપરેટીવ બેંકના, એમના દીકરા છે. ત્યારબાદ ઓમદેવસિંહ ભોજરાસિંહ સરવૈયા જે જનરલ મેનેજર છે એમના ભત્રીજા છે. આ 80ની યાદીમાં એમનું 55મું નામ છે. પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે, આ યાદીમાં એમનું 15મું નામ છે. જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા આ યાદીમાં એનું 14મું નામ છે, જે જૂના યુનિયનના પ્રમુખ જે ભત્રીજા જેઆરડી સરવૈયા હતા જેને જીએમ બનવામાં મદદ કરી હતી એની વાત છે. ત્યારબાદ હરપાલભાઈ ભરતભાઈ ખાચર, ત્યારબાદ જૈતુભાઈ માયકાના દીકરા, ત્યારબાદ નરેશ જૈતુભાઈ માયકા.
હાર્દિક રાજુભાઈ મેર, ત્યારબાદ ધનરાજ જયેશભાઈ ભટ્ટ, બ્રિજરાજસિંહ વેગડ અને હર્ષિલ સતીશભાઈ મહેતા. ત્યારબાદ મેં વાત કરી હતી કે રઘુભાઈ હુંબલના ભત્રીજા એટલે કે જિજ્ઞેશ માસાભાઈ હુંબલ, એનું નામ પણ આ યાદીમાં છે. 72મું નામ જોશો એટલે એ પણ જોવા મળશે. એટલે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈ અને ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ભાવનગર ડિસ્ટ્રીક્ટ કોઓપરેટીવ બેંક તેના હોદ્દેદાર અને ભારતીય જનતા પાર્ટીના વર્તમાનના જે સત્તાધીશો છે તેના મિલીભગતથી આ આખે આખું કૌભાંડ એ રચવામાં આવ્યું છે. અને વર્તમાનમાં